માંડવીમાં છેલ્લા 33 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરતી સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટી અને છેલ્લા 25 વર્ષથી કાર્યરત પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના સંયુક્ત ઉપક્રમે 31મી મે શનિવારના રોજ માંડવીની ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈમાં વિશ્વ તમાકુ નિષેધ દિન ઉત્સાહભેર ઉજવાયો હતો. માંડવીના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ મુખ્ય મહેમાન પદેથી દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે તમાકુ, ગુટખા વગેરે વ્યસનોથી શારીરિક અને માનસિક નુકસાન થાય છે. તેમણે વિદ્યાર્થીઓને વ્યસન મુક્ત બનવા અનુરોધ કરી વિશ્વ તમાકુ નિષેધ દિનની દર વર્ષે ઉજવણી કરવા બદલ બંને સંસ્થાને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ અને તેમના શિષ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ તરફથી ચાલતી વ્યસન મુક્તિની પ્રવૃત્તિને બિરદાવી હતી. પ્રમુખ સ્થાનેથી જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે 90% લોકોને તમાકુથી કેન્સર થાય છે. સંસ્થા દ્વારા 33 વર્ષથી વ્યસન મુક્તિની પ્રવૃત્તિ ચાલતી હોવાનું તેમણે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જનકલ્યાણ મેડિકલ સોસાયટીના સહમંત્રી મહેશભાઈ કંસારાએ કરેલું હતું, જ્યારે મંત્રી અરવિંદભાઈ શાહે આભાર દર્શન કરેલું હતું. જનકલ્યાણ મેડિકલ સોસાયટીના ખજાનચી નિશાંતભાઈ શાહ, ટ્રસ્ટી નરોત્તમભાઈ ધોળુ, માનદ સભ્ય ડોક્ટર આદિત્ય ચંદારાણા તેમજ હોસ્પિટલના સ્ટાફે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માંડવીની ઔદ્યોગિક તાલીમ સંસ્થાના પ્રિન્સિપાલ પ્રતીકભાઈ પરસાણિયા, ફોરમેન દેવાંગભાઈ વાંઝા તથા તેમના સ્ટાફ તેમજ ટ્રસ્ટીઓએ જહેમત ઉઠાવી હતી.
સંઘવી કિરણકુમાર વારીલાલ, જનકલ્યાણ મેડિકલ સોસાયટી ના પ્રમુખ છું. આજરોજ વિશ્વ તમાકુ નિષેધ દિન નિમિત્તે આઈટીઆઈ સંસ્થામાં જનકલ્યાણ મેડિકલ સોસાયટી તેમજ નરેશ મુનિ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના સંયુક્ત ઉપક્રમે એક જનજાગૃતિ પ્રોગ્રામ આપણે રાખેલ હતો, જેમાં 300 જેટલા વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર રીતે ભાગ લીધો. વ્યસન ન લેવા માટે પણ ઘણા બધા વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞાઓ પણ લીધી. આપ સૌ જાણો છો તેમ વ્યસન એ બરબાદીનું એક સાધન છે અને દર વર્ષે આપણા ઇન્ડિયામાં 10 લાખ લોકો આ તમાકુના વ્યસનથી મૃત્યુ પામે છે. એટલે આપણે સૌ આ વ્યસનને મૂકીએ અને વ્યસન મુક્ત દેશ થાય એવી આપણે સૌના પ્રયત્નો રહેવા જોઈએ અને એ પ્રયત્નો મુજબ અમારી સંસ્થા છેલ્લા 33 વર્ષથી આ વ્યસન મુક્તિ અભિયાનનું કામ ચલાવે છે.
મારું નામ દિનેશભાઈ શાહ, મંત્રી અને ખજાનચી, પરમ પૂજ્ય નરેશ મુનિ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન, માંડવી. અમારી જે આ સંસ્થા છે અને જનકલ્યાણ મેડિકલ સોસાયટી, બંનેનું કામ એક જ છે, લોકોને વ્યસન મુક્ત બનાવવા. પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ અને એમના શિષ્ય પૂજ્ય ઓજસ મુનિ મહારાજ સાહેબ આજે ભુજ પર મધ્ય બિરાજમાન છે. એમણે ત્યાંથી પણ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી છે અને અમારા પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશી અને અમારા ઉપપ્રમુખ જયેશભાઈ જી શાહ, એણે પણ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી છે. અને આજે આ જે કાર્યક્રમ ગોઠવ્યો હતો એ આઈટીઆઈ એ ખૂબ સારો સહકાર આપ્યો છે અને માંડવીના લોક લાડીલા ધારાસભ્ય માનનીય અનિરુદ્ધભાઈ દવે પણ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. એમણે આશીર્વચન પણ આપ્યા અને વિદ્યાર્થીઓને વ્યસન છોડવા માટે એમણે અપીલ પણ કરી. એક વાતની વાત કરું કે પૂજ્ય નરેશ મુનિ આજે kutch એટલું લકી છે કે પૂજ્ય નરેશ મુનિનો ચાતુર્માસ આ વખતે ભુજ અહીંયા માંડવી તાલુકાનું ભોજાઈ ગામ છે. એ ભોજાઈ ગામમાં એમનો ચાતુર્માસ છે. જે કોઈ લોકોને વ્યસન છોડવા હોય તો એ ભોજાઈ જૂન મહિનાની પ્રવેશ થઈ જાય ત્યાર પછી સવારના 10થી સાંજના 6 સુધી મહારાજ સાહેબનો સંપર્ક કરી શકે છે. અને આ મહારાજ સાહેબ છેલ્લા 14 વર્ષથી કચ્છની બહાર હતા અને અનેક લોકોને વ્યસન મુક્ત કર્યા છે. અને વ્યસન મુક્તિ અભિયાન અને જનકલ્યાણ મેડિકલ સોસાયટી અમારું એક જ કામ છે કે લોકોને વ્યસન મુક્ત બનાવવા, લોકોને સુખી કરવા.
અરવિંદ કુંવરજી શાહ, જનકલ્યાણ મેડિકલ સોસાયટીમાં મંત્રી. આપણે આ વ્યસન મુક્તિનું અભિયાન છેલ્લા 32 વર્ષથી નિર્ધારિત કરેલ જ છે અને દર વર્ષે એના માટે વધારે ને વધારે પ્રયત્નો આપણે કરી રહ્યા છીએ. ખરી રીતે આઈટીઆઈ અમને આ વખતે જે સપોર્ટ, એક વખત પહેલા પણ તે અહીંયા કેમ્પ કરેલો અને જે છોકરાઓ યુવાધન જે અહીંયા લગભગ સમજી લો 15થી 18 કે 20 વર્ષ સુધીના જે યુવાનો છે, હવે એ યુવાનો જો ખરેખર રીતે આવું જો જે સત્યતાપૂર્વક આ વ્યસનને મુક્ત થશે તો દેશની યુવાધન ખરી રીતે જે જરૂરી છે કે એ લોકો મુક્ત થઈ જાય તો આખો દેશ મુક્ત થઈ જાય એવી જે વડાપ્રધાનશ્રીની જે ભાવના છે એ ખરી રીતે આવી જ રીતે આપણે બધાએ સાર્થક કરીએ એ જ અભ્યર્થના.
આજનું વ્યસન મુક્તિ અભિયાન અને યુવાનોને વ્યસનમાંથી મુક્ત કરવા. આઈટીઆઈ એવી સંસ્થા છે કે જે સંસ્થાની અંદર છોકરાઓને અલગ અલગ ટેકનિક આપવામાં આવે છે.
હવે ઘણા બધા એવા ઉદ્યોગો છે કે જે ઉદ્યોગોની અંદર છોકરાઓને સ્ટ્રેસ રહે છે અને આ સ્ટ્રેસના કારણે એ વ્યસન તરફ વળે છે. જ્યારે આઈટીઆઈમાં આપણે આવ્યા છીએ ત્યારે આજના જે 301 બાળકો જે છે હાજર, એ બાળકોની પાસે આપણે વ્યસનથી મુક્ત થવા માટે, કારણ કે જો વ્યસન મુક્ત હશો તો તમે, તમારું કુટુંબ અને તમારો પરિવાર આ સુખી રહેશે. જો તમને એક વ્યસનના કારણે કોઈ પણ રોગ લાગુ પડ્યો તો તમારા કારણે તમારો પરિવાર પણ દુઃખી રહેશે અને તમારા કુટુંબ પણ દુઃખી રહેશે. તો આજના જે વ્યસન મુક્તિ દિવસ 31/5ના આપણે જે પ્રયત્ન કર્યા છે, એ પ્રયત્નમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીના શિક્ષકો, જે ગુરુએ એ લોકોને માર્ગદર્શન આપવાનું છે, એ પણ વ્યસન મુક્ત રહે અને છોકરાઓને પણ વ્યસન મુક્ત બનાવે અને આજનો સમાજ જે છે એ વ્યસન મુક્ત બને એવા અમારા જનકલ્યાણ મેડિકલ સોસાયટીના છેલ્લા 33 વર્ષથી પ્રયત્નો રહેલા છે. નરેશ મુનિ અને ઓજસ મુનિ જે છે પરમ પૂજ્ય, એ બંનેના પણ વ્યસન મુક્તિના ઝુંબેશના પ્રયત્નો સતત થતા રહેલા છે અને એની સાથે અમે આ કાર્ય કરીએ છીએ, એ પણ અમે અમારું ગૌરવ માનીએ છીએ અને વ્યસન મુક્ત સમાજ બને અને વ્યસન મુક્ત યુવાનો બને એવી અભ્યર્થના.
હું સચિન જોશી, આઈટીઆઈ માંડવી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર. આજે 31/5ના રોજ જે તમાકુ નિષેધ દિવસે જનકલ્યાણ સોસાયટી દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. એની અંદર અમારા દરેક તાલીમાર્થીએ ભાગ લીધો અને જનકલ્યાણ મેડિકલ સોસાયટી દ્વારા અગાઉ પણ આવા કાર્યક્રમો કરવામાં આવેલ છે અને આઈટીઆઈ માંડવી એનો હંમેશા સહયોગ કરતી રહે છે. આઈટીઆઈ માંડવી જેની અંદર 450થી વધારે તાલીમાર્થીઓ જોડાયેલા છે, 12થી વધારે ટ્રેડ છે અને અલગ અલગ જગ્યાએ એનું પ્લેસમેન્ટ થાય છે. જે આપણી કેમ્પસ 100% તમાકુ મુક્ત છે. ઇવન સરકારશ્રીના નિયમ અનુસાર અમારી 100 મીટરની રેડિયસની બહાર પણ કોઈ પણ જગ્યાએ તમાકુનું વેચાણ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ છે અને એની અંદર અમારા દરેક તાલીમાર્થી સહભાગી થાય છે અને તંબાકુથી દૂર રહે છે. અમે જનકલ્યાણ મેડિકલ સોસાયટીનો પણ સહયોગ માનશું કે આવી જે પણ માહિતી છે તે અમારા તાલીમાર્થીઓ સુધી પહોંચાડવામાં સહયોગ કરવામાં આવેલ અને ગુજરાત સરકારના જેટલા પણ આપણા સ્કીમ છે, કોર્સેસ છે, એને આઈટીઆઈ માંડવી હંમેશા મોખરે રહે છે.